મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તમારા બધા મિત્રોનું સ્વાગત છે આપણા એક નવા અને મજેદાર વ્લોગમાં. તો આજ આપણે ખાતે નથી ગયા, અત્યારે વાગ્યા છે સાડા નવ અને જીમમાંથી આગળ આવ્યો અને હવે દૂધ એક ગ્લાસ પીવું છે, આજ કેળા ખાવા નથી. મિત્રો, અત્યારે વાગ્યા છે બાર, બાર ને દસ થઈ છે અને આપણા ફાઇન છોકરો આપણી ઘરે આવ્યો છે, ફોનમાં મથે છે. વેકેશન પડી ગયું, કેદુનું વેકેશન પડી ગયું છે એટલે ભાઈ આજ આપણે ખાતે નહીં ગયા એટલે રોકાવા આવ્યા છે. અને મેં બારીની બહાર જોયું ને તો અહીંયા ધંધો હાલતો હતો. હાલા ગોડાઉનવાળા કેટલી હાડીઓ બહાર નાખીને ઊભા હતા. જો કેટલી હાડીઓનો ઢગલો કર્યો છે ગોડાઉનવાળા. આપણે બે કોઈ ગોડાઉન જ છે, આ કોઈ ગોડાઉન છે અને આ મોટું ગોડાઉન જ છે નકરું ખાવાનું, અને આ બાજુ ગોડાઉન છે.
અહીંયા જો.
વિરુડી દેહમાં ગઈ હતી ને એ પાછી આવી ગઈ છે. વિરુડી આપણા વ્લોગમાં જો ફુગાનું આ કરવાનું લાવી છે. હાય કહી દે, હાય હાય કહી દે, હાય કહી દે, વ્લોગમાં આવીશો.
હાય કહી દે, હાથ
એ તું રમા મનાવું.
હાય કહી દે.
હાય. હાય.
ક્યારે આવી વિરુડી દેહમાંથી? હે ફુગા કર, આમ હરખા ફુગા કર, એમ ફૂંક માર, અંદર બોળીને ફૂંક માર, એમ ઉડે.
બોલ, એમ નહીં બોલી
ઓલા કપડા ભરાઈ રહ્યા, તારું પેન્ટ જો.
હા બોલ એમાં
તું દેહમાંથી ક્યારે આવી એમ કહું છું શેડાળી.
એ તું આમ તો મારે તો
આ જો આને ખીજાય છે વિરુડી અત્યારે પ્રિયાંશ, એને અડવાય નથી દેતી હો.
એમ નહીં, જો આમ આમ બોલ. તાર મોઢું જો, આમ જો, મોઢું જો, આમ જો તાર
એનું મોઢું અહીંયા કાળું થઈ ગયું છે. અહીંયા મોઢું કેમ કાળું થઈ ગયું? કોકે માયરી લાગે દેહમાં.
એ તો પેનના લીટા છે, પેનના લીટા છે,
આમ પણ એમ પણ આયા છે પણ બગડી ગયેલું.
ના પેનના પેનના લીટા છે,
એ બે બાંધે છે આપણે જોવી.
પેનના લીટા નથી હવે.
પેનના લીટા છે, પેનના લીટા, પેનના લીટા.
વિરોડીને હિન્દી બોલતા આવડી ગયું છો? દો બોલતા હું.
ઓલું દેખાય તો ખરા
તેરે હાથ મેં ક્યા હે? इसको क्या बोलते हैं?
તને કેતા હે ઈધર
હરખું બોલ, આમ શર્માઈમાં. ફુગા હે. તેરે દાદા ક્યા પીતે હે?
વીડિયો છે.
बीड़ी पीते हैं। उसमें से उसमें से क्या निकलता है?
કિતને વાલી
बीड़ी में से
ધુવાડે, ધુવાડે.
क्या निकलता है? धुआड़ा निकलता है।
હમ.
बीड़ी में से निकलता है।
હા.
कितनी पीते हैं तुम्हारे दादा? हैं? कितनी बीड़ी पीते हैं?
હે.
ये तो खरा, कितनी बीड़ी पीते हैं पूरे दिन में?
<laughs> તો કરી કરી તો કેમ કરે, કેમ કરે?
कितनी बीड़ी पीते हैं? एम पीते हैं? मैंने ऐसा पूछा कितनी बीड़ी पीते हैं?
કિતને પીતે ઇતને.
पांच पीते हैं।
પાંચ.
और तू ट्यूशन में जाके आई? હું ભણાયું મેડમે? હા, પાણી નાખમાં કેમેરા માથે પાણી પડે છે આપણા. એ બંધ કર. પણ નહીં, એટલું કાપવો પડશે.
એ.
વાગ્યા છે સાંજના સાડા આઠ ને આપણે ઘરે પહોંચી ગયા છે અને ઘરે આપણે ફઈ આવ્યા છે. પ્રિયાંશુ બે દીથિયા રોકાણો તો તમને તમને ખબર છે ને, આજ ફઈ આવ્યા છે. અને શું બનાવ્યું છે ફઈ?
સમોસા.
સમોસા. જો આ સમોસા અહીંયા બને છે, લાઈવ લાઈવ સમોસા બને છે, એટલા બની ગયા છે. આ પ્રિયાંશુ ખાવા હાટું બેસી ગયો છે. અને આમાં આ ચટણી છે, આ હેની ચટણી છે?
ટમાટરની.
આ ટમેટાની ચટણી છે, ટમેટા લસણ. આ મરચાની, આ ગ્રીન ચટણી છે, આમાં છાશ છે અને આમાં મીઠી ચટણી છે. અને આ આવા કંઈક સમોસા બન્યા છે.
સેવ.
બતાય પાછી એમ કે ઓલી મારી માં છે એમ. કે એને.
બટકું ભરવાનું શરૂ કરી દીધું છે. કેવા લાગ્યા?
એક નંબર.
ખબર પડી કે ગરમ ન લાગ્યું?
નહીં.
એક નંબર છે ને, ચટણી હારે ખાતો પછી ખબર પડે.
ખાય છે.
તો આપણે જરીક ખાઈ લેવી અને જરીક તો હું
ઓલી મારી મમ્મી છે.
આ રીતના ત્રણ સમોસા લઈ લીધા છે. હવે આને સુંદીને આની માથે ચટણી, આ સેવ ને ત્રણેય જાતની ચટણી ને કાંદા નાખશું ને પછી ખાઈ જાહું. રીતના સમોસા ખાવાના હોય, ચોરી મસળીને એટલે ભૂકો કરીને એમ, અને માથે ચટણી નાખવાની હોય. અહીંયા પ્રિયાંશુ જો કેટલામી ડીશ છે?
બીજી બીજી બીજી.
ત્રીજી. આ અંકિત કાકા આવી ગયા છે ને એ ખાવા બેસી ગયા છે. એણે સુંદો કરી નાખ્યો છે સમોસાનો. અહીંયા સુંદો થઈ ગયો છે અને અહીંયા સુંદો થઈ ગયો છે. અને અહીંયા બનાવવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, બની ગયા છે બધાય. તો હાલો તમે ખાવા. અત્યારે બધાય હમાયા સમોસા ખાઈને બેસી ગયા છે લાઈનમાં. સમોસા થોડાક વધારે સારા બની ગયા હતા એટલે ઝાઝા ખવાઈ ગયા છે બધાયને. અને જો અહીંયા લાઈનમાં બેસી ગયા છે અને બે જણા હજી ધાબે ગયા છે, વર્ષલના ધેલું એના ધાબે જમાવી છે. સમોસા કેવા લાગ્યા?
સારા.
આમ હેરાન નથી થતા ને સમોસા ખાધા ભાઈ? બીજી વાર બનાવાય બનાવાય એવા છે ને, તો આપણે બીજી વાર બનાવશું હવે.
હા.
હાલો, પાસ થઈ ગયા છે તમારો સમોસા, રિવ્યુ લેવાઈ ગયા છે બધીથી. હવે બીજી વાર બનાવી શકશો. હા, ફઈના હાથના સમોસા, બરોબર. હવે બીજી વાર પાછો પ્રોગ્રામ, ફઈને ઢોસા બનાવતા સારા આવડે છે, તો આપણે ઢોસાનો પ્રોગ્રામ કરશું. ફઈના હાથના ઢોસા, ફઈને બધી જાતના ઢોસા બનાવતા આવડી ગયા છે, બરોબર ને?
છે રાતના સાડા અગિયાર ને હવે હોવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજ માટે આટલું જ. મળશું આપણે આપણા નવા અને મજેદાર બ્લોગમાં. તો અમારી સાથે બન્યા રહેજો, જોડાયા રહેજો અને તમને આ વ્લોગ ગમે તો આને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.